બસ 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 ખાલી ખમ આવી બસ.
હા.
હમ
તેમાં ડ્રાઈવર આવી બેસે એટલે બસ.
હમ
કંડક્ટર દોરી ખેંચી ઘંટડી વગાડે એટલે ચાલે બસ.
હમ.
કંડક્ટર દોરી ખેંચી ઘંટડી વગાડે એટલે ચાલે બસ. ઠેક ઠેકાણે ઊભી રહે એટલે જ કહેવાય બસ. ઠેક ઠેકાણે ઊભી રહે એટલે જ કહેવાય બસ. મુસાફરો ચડ ઉતર કરે કે ન કરે તેમ છતાં ઊભી રહી જાય એટલે બસ. મુસાફરો ચડ ઉતર કરે કે ન કરે તેમ છતાં ઊભી રહી જાય એટલે બસ. કંડક્ટર ડ્રાઈવર એકલા એકલા મુસાફરી કરે તો એ બસ.
ધીમો ધીમો અવાજ ધીમો કરો. ધીમો ભલે કરો, ભલે કરો.
કંડક્ટર ડ્રાઈવર એકલા એકલા મુસાફરી કરે તો એ બસ.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, નહીં વાંધો.
બસ.
થોડું
એ ઓલું બાયણું બંધ કર, બહાર ન જતો રહે.
બસ.
નહીં જાય.
નહીં જાય બહાર.
તરસ્યાને જળ મળે, તરસ્યાને જળ મળે એટલે પીવાય, એટલું પીવે એટલે બસ.
હમ.
હમ.
તરસ્યાને જળ મળે એટલે પીવાય, એટલું પીવે એટલે બસ. ભૂખ્યાને ભોજન મળે એટલે સુધા શાંતિ થાય એટલે બસ.
હમ.
હમ.
દર્દીને દવા મળે અને દર્દ દૂર થાય એટલે બસ. ભક્તને ભગવાન મળે, ભગવાન મળીને વરદાન મળે એટલે બસ. બસ ખાલી ખમાવી બસ.
ના.